ગુજરાતમાં ભ્રષ્ટાચારે અજગરી ભરડો લીધો, માળિયાના તરઘરી ગામે એલસીબીની સફળ ટ્રેપ. ગુજરાતમાં ભ્રષ્ટાચારે અજગરી ભરડો લીધો છે તેવું કહેવું અતિશયોક્તિ નહીં લાગે, કેમ કે મોટા ભાગના રાજ્ય સેવકો તો ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે, પણ હવે તો જનતાના મતથી ચૂંટાયેલા લોકો પણ ભ્રષ્ટાચાર આચરીને અંગત કમાણી કરે છે. આવી એક ઘટના સામે આવી છે મોરબી જિલ્લામાં માળિયા મિયાણાના તરઘરી ગામે મહિલા સરપંચનો પતિ અને ગ્રામ્ય પંચાયતના સભ્ય બાવળ કાપવા માટેની મંજૂરી આપવા બાબતે લાંચ લેતા એસીબીના છટકામાં રંગે હાથ ઝડપાઈ ગયા છે. આ બાબતે વાત કરીએ તો આ કેસના ફરિયાદી પરદેશી બાવળ કાપી છૂટક વેચાણ કરતા હોય, જેથી તેમણે તરઘરી ગ્રામ પંચાયતની ખરાવાડ તથા ગ્રામ્ય પંચાયતના ખરાબામાં રહેલા પરદેશી બાવળ કાપવા તરઘરી ગ્રામ પંચાયતના ચૂંટાયેલ સભ્ય આરોપી દામજીભાઈ પોપટભાઈ ગામીની પાસે પંચાયતની મંજૂરી લઈ આપવા રજૂઆત કરી હતી. નિયમ મુજબ તરઘરી ગ્રામ પંચાયતના સરપંચ જ્યોતિબેને આ અંગેની રજૂઆત કરવાને સ્થાને આરોપી દામજીભાઈએ સરપંચ જ્યોતિબેનના પતિ મુકેશભાઈ હમીરભાઈ પરમાર પાસે ફરિયાદીની વાત કરાવી હતી. આરોપી મુકેશભાઈએ ફરિયાદીને એવું જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતનો તમામ વહીવટ પોતાના પત્ની વતી પોતે જ કરતા હોય, તેઓની સાથે ફરિયાદીને મેળવી બંને આરોપીઓએ ફરિયાદી પાસેથી તરઘરી ગ્રામ પંચાયતની ખરાવાડ તથા ગ્રામ્ય પંચાયતના ખરાબામાં પરદેશી બાવળ કાપવાની ગ્રામ પંચાયતની મંજૂરી આપવાના બદલામાં રૂપિયા 80,000 આપવા પડશે તેમ કહીને લાંચ માંગી હતી. પરંતુ ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય તેમણે મોરબી એસીબીની કચેરીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ ગુનો નોંધી એસીબીના પીઆઈ એચ.એમ. રાણા તથા તેમની ટીમે માળિયા તાલુકામાં બાલાજી ચેમ્બર, અવધ ડિલક્ષ પાનની દુકાનની સામે પીપળિયા ચાર રસ્તા પાસે લાંચનું છટકું ગોઠવ્યું હતું, જ્યાં બંને આરોપીઓ રૂબરૂ આવ્યા હતા અને હેતુલક્ષી વાતચીત કરીને ફરિયાદી પાસેથી રૂપિયા 80,000ની લાંચના માંગ્યા હતા અને ફરિયાદી પાસેથી રૂપિયા 80,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા હતા. આ કામગીરીમાં સુપરવિઝન રાજકોટ એસીબીના મદદનીશ નિયામક વી.કે. પંડ્યાએ કહ્યું હતું. ભ્રષ્ટાચાર વિરોધના અભિયાનમાં જોડાયેલા આ કેસના ફરિયાદી અને સફળ ટ્રેપ કરનાર એસીબી ટીમને સિસ્ટમ સુધારણા સત્યાગ્રહ સમિતિ મોરબીએ અભિનંદન પાઠવ્યા છે.